નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaની અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ગમ્મતનો વિષય અને એનો પાઠ નંબર 1 આપણે આજે જોઈશું. આપણે સામાજિક વિજ્ઞાન પણ આપણે અગાઉ વિડીયો મૂકેલા છે, તે પણ તમે જોઈ શકો છો. હવે જોઈએ કે આનો ગણિતનો પાઠ 1 કયો છે, તો એ પાઠ છે સંમેય સંખ્યાઓ. મિત્રો, અગાઉ તમે જો યાદ કરો તો આપણે ધોરણ 7ની અંદર સંમેય સંખ્યાઓ ભણી ગયા હતા. બહુ સહેલી છે, ધોરણ 7ની અંદર પણ ભણી ગયા, હવે પણ તમને બહુ સહેલી પડશે. તો એનો આપણે સ્વાધ્યાય 1.1નું સંપૂર્ણ સોલ્યુશન આજે જોઈશું. તો સ્વાધ્યાય 1.1માં પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. મિત્રો, અહીંયા એવું કહેવા માંગે છે કે નીચે જેમ તમને જે આ ગુણાકારની જે ક્રિયા આપી છે, જે ગુણાકાર આપે છે, એમાં કઈ ક્રિયા, એ ક્રિયામાં કયો ગુણધર્મ ઉપયોગ કરાયેલો છે, એટલે કે આ ક્રિયામાં કયો ગુણધર્મ છે એ આપણે અહીંયા શોધવાનું છે. તો મિત્રો, પહેલા અહીંયા એક જોઈએ કે -4 પંચમાંશ ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા -4 પંચમાંશ બરાબર -4 પંચમાંશ. હવે આને સમજીએ કે મિત્રો અહીંયા શું છે, જો અહીંયા -4 પંચમાંશ એને કોના વડે ગુણ્યા છે? 1 વડે. પછી અહીંયા થોડું ઊંધું કર્યું છે, આમ 1 હતો તો એકને આમ લાવી દીધું. હવે તમે જુઓ કે એકને -4 પંચમાંશ 1 વડે ગુણતા જવાબ ખાલી -4 પંચમાંશ જ આવે છે. મિત્રો, જે આપણે જે રકમ હતી અહીંયા -4 પંચમાંશ એ જ જવાબ આવ્યો. શાના કારણે? એકના કારણે. -4 પંચમાંશને 1 વડે ગુણતા જવાબ -4 પંચમાંશ જ આવ્યો. જે જવાબ હતો એ જવાબ આવી ગયો, જે રકમમાં જે હતો એ આવી ગયો. એટલે અહીંયા આપણે એવું લખી શકીએ કે કયો ગુણધર્મ વપરાય, તો અહીંયા એવું લખી શકીએ કે 1 એ ગુણાકારની ક્રિયામાં તટસ્થ છે. એટલે કે મિત્રો, આ 1 જે છે એ ગુણાકારની ક્રિયામાં તટસ્થ છે. જેમ કે હું તમને અહીંયા સમજાવું કે આપણે સમજી લો 12 લીધા અહીંયા, એટલે 12ને 1 વડે ગુણીએ તો કેટલો જવાબ આવશે? 12. પછી અહીંયા લઈએ આપણે 5, તો 5ને 1 વડે ગુણીએ તો કેટલો જવાબ આવશે? 5. હવે આપણે 4 લઈએ, 4ને 1 વડે ગુણીએ તો 4. ગમે તે સંખ્યા લઈ લો, 1 વડે ગુણીએ તો જવાબ એ જ આવે કે જે અહીંયા હોય. ઓકે, હવે આગળ જોઈએ કે 13 સપ્તરાંશ ગુણ્યા માઇનસ 2 સપ્તમાંશ બરાબર માઇનસ 2 સપ્તમાંશ ગુણ્યા માઇનસ 13 સત્તરાંશ. હવે મિત્રો, આને સમજીએ તો અહીંયા એમ કહેવા માંગે છે કે માઇનસ 13 સપ્તમાંશ, 13 સત્તરાંશ પહેલાં હતું, માઇનસ 13 સત્તરાંશ પહેલાં હતું. એના પછી શું આવ્યું ગુણાકાર પછી? તો કે માઇનસ 2 સપ્તમાંશ. હવે એનું ઊંધું થઈ જશે, આ આ બાજુ આવી જશે, એટલે કે પાછળ જતું રહેશે અને આ માઇનસ 2 સપ્તાંશ છે એ આગળ આવતું રહેશે. ઓકે, જોઈએ અહીંયા કે જો આ પહેલાં માઇનસ 13 સપ્તમાંશ સત્તરાંશ આગળ હતું, એ અહીંયા પાછળ જતું હતું. પછી આ માઇનસ 2 સપ્તમાંશ પાછળ હતું તો એ આગળ આવતું. એટલે અહીંયા એ ગુણધર્મ આવે, ક્રમનો ગુણધર્મ આવશે. કઈ રીતે, તો એ આપણે આગળ અત્યારે સમજી ગયા. તો મિત્રો, આ પાછળ જતું રહ્યું અને આ આગળ આવતું રહ્યું, તેથી અહીંયા આપણે લખીશું ક્રમનો ગુણધર્મ. ઓકે, હવે આગળ જોઈએ કે માઇનસ 19 29 અંશ, માઇનસ 19 29 અંશ ગુણ્યા માઇનસ, અહીંયા માઇનસ નથી, સોરી, 29 માઇનસ 19 અંશ. આ સમજવા જેવું છે, તમે ધ્યાનથી જોશો ને તો આવડી જ જશે. જો એ જોઈએ આપણે કે માઇનસ 19 ઉપર હતા અને 29 નીચે હતા. હવે ગુણાકાર પછી શું થયું? માઇનસ મતલબ 29 ઉપર આવતા રહ્યા અને માઇનસ 19 નીચે આવી ગયા. સમજ્યા મિત્રો? એટલે આપણે સારી ગયા હતા કે ભાઈ 7 પંચમાંશનો શું કહેવાય અને એનો વ્યસ્ત શું છે? તો આપણે કહી શકીએ કે 7 પંચમાંશનો વ્યસ્ત, 7 પંચમાંશનો વ્યસ્ત 5 સપ્તમાંશ આવે. આનું ઊંધું થઈ જાય, 7 પંચમાંશનું ઊંધું 5 સપ્તમાંશ. એ રીતે અહીંયા પણ એવું છે. જો મિત્રો, સમજી ગયા? એટલે અહીંયા કયો ગુણધર્મ આવશે? વ્યસ્તનો ગુણધર્મ. ઓકે મિત્રો, તો મિત્રો આપણે આ પહેલો દાખલો જોયો. હવે આપણે જોઈએ દાખલા નંબર 2. તો મિત્રો, આપણા બોર્ડ ઉપર પ્રશ્ન નંબર 2 પણ આવી ગયો છે. ફટાફટ આને સોલ્વ કરી દઈએ. તો અહીંયા છે કે 1 તૃતીયાંશ ગુણ્યા 6, કૌંસની અંદર છે કે 6 ગુણ્યા 4 તૃતીયાંશ ની એક કૌંસમાં છે કે 1 તૃતીયાંશ ગુણ્યા 6 ગુણ્યા 4 તૃતીયાંશ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. અહીંયા મિત્રો આજે આપણને દાખલો આપ્યો છે, આટલો જે આપણને દાખલો આપ્યો છે એની ગણતરી કયા ગુણધર્મથી કરી શકાય એ પૂછવામાં આવ્યું છે. તો અહીંયા આપણે જોઈએ કે આ જૂથ છે એક, આ કૌંસ, એટલે આપણે અહીંયા જૂથ સમજીએ કે આનું એક જૂથ છે. એટલે આપણે અહીંયા જોઈએ કે આપણે અગાઉ ભણી ગયા છું, જો તમને યાદ હોય તો, કે જૂથમાં હોય, ધારો કે અહીંયા છે, આ જ લઈ લઈએ આપણે, અને અહીંયા છે એક તૃતીયાંશ. ઓકે, તો આવી રીતે હોય તો પહેલાં શું કરવાનું? આ જે એક તૃતીયાંશ જે કૌંસની બહાર છે એને કૌંસની અંદરની પહેલી સંખ્યા જોડે ગુણવાના આ રીતે. પછી બીજું શું કરવાનું? આ રીતે કૌંસ ના કરો તો પણ ચાલે. ઓકે, આ રીતે આને આના વડે ગુણવાના, પછી ફરીથી આને પાછળની સંખ્યા વડે ગુણવાના. તો મિત્રો, આ કયો ગુણધર્મ હશે? આ શું હતું? જૂથ હતું મિત્રો. તો કયો ગુણધર્મ આવશે? વેરી ગુડ, જૂથનો ગુણધર્મ. કયો ગુણધર્મ? જૂથનો ગુણધર્મ. તો મિત્રો, હવે ફટાફટ જઈએ દાખલા નંબર 3 પર. સ્વાધ્યાય 1.1નો છેલ્લો દાખલો આવી ગયો છે, ફટાફટ આને સોલ્વ કરી દઈએ. અહીંયા કહેવામાં આવ્યું છે કે બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. બે સંમેય સંખ્યા, બે એક સરખી સંખ્યા હોય, જેમ કે એક દૂત્યાંશ કે એવી કોઈ સંખ્યા હોય, એવી કોઈ સંખ્યા તમે લઈ શકો. એ બે સંમેય સંખ્યા હોય એનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ થાય મિત્રો. એનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ હોય, એટલે કે એનો ગુણાકાર ગમે તે સંમેય સંખ્યા લઈ લો, એ બંનેનો ગુણાકાર કરી તમે જોઈ શકો છો કે તેનો જવાબ આવશે સંમેય સંખ્યા. આ તો બધા જ દાખલા પૂરા થઈ ગયા છે સ્વાધ્યાય 1.1ના. આપણો પહેલો પાઠ અહીંયા પૂરો થાય છે. આ સંપૂર્ણ સ્વાધ્યાય 1.1નું સોલ્યુશન તમે જોઈ લેજો. અને મિત્રો, હા, એક વાત ખાસ કે Edu Shreya ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો કદી ના ભૂલતા ભાઈ. અને જે લોકો નવા આવ્યા હોય તો કરી જ દેજો મિત્રો. તો મિત્રો, આ આપણા ધોરણ 8ના ભણતા બધા જ મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. આ વિડીયો ગમે હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો.